નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટ્રક ચાલકોની હડતાળને પગલે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી હતી, જેમાં લોકોને અફવા ન ફેલાવા અપીલ કરાઈ હતી. સરકારના વાહન ચાલકો માટેના કાયદા વિરુદ્ધ ટ્રક ડ્રાઈવર એસોસિએશનો દ્વારા દેશભરમાં રસ્તા રોકો અને ચક્કાજામની સ્થિતિને પગલે છોટાઉદેપુર જિલ્લામાં પરિસ્થિતિનો તાગ મેળવવા અને આવી સ્થિતિ ન આવે તેવી તકેદારીના ભાગરૂપે કલેક્ટરના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લા સેવા સદનમાં બેઠક યોજવામાં આવી હતી. સમગ્ર જિલ્લાના પેટ્રોલ પંપ માલિકો, ડીલર્સ, રાંધણ ગેસ સિલિન્ડર વિતરકો, સીએનજી ગેસ એજન્સી સંચાલકો જેવા એસોસિએશનના પ્રમુખોને આ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા. જો સરકાર દ્વારા કાયદાને હાલ પૂરતો મુલતવી રાખવાના નિર્ણયને લીધે ટ્રક ચાલકોની હડતાળ સમેટાઈ ગઈ છે, પરંતુ આવી સ્થિતિ આવે તેના આગોતરા આયોજનના ભાગરૂપે જિલ્લાના સામાન્ય નાગરિકો અને જનજીવન પ્રભાવિત ન થાય તે માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ, શાકભાજી, દૂધ, ઘાસચારો, ઈંધણનો પૂરતો જથ્થો રહે તેની ખાતરી કરવા કલેક્ટર દ્વારા તમામ ડીલર્સને સૂચન કરાયું હતું. કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવી સ્થિતિનું નિર્માણ થાય તો લોકોને પેનિક ન થવું, એમ્બ્યુલન્સ, કોમ્યુનિકેશન વસ્તુઓનો પૂરતો સ્ટોક, ઇમરજન્સી સેવાઓ, ટ્રાફિક જામ ન થાય જેવી બાબતો પર વિશેષ ધ્યાન આપવા અપીલ કરી હતી. બેઠકમાં કાયદો અને વ્યવસ્થા અંગે પોલીસ ડીવાયએસપી, પીઆઈ સહિતના પોલીસ સ્ટાફે પણ ડીલર્સને ખાતરી આપી હતી કે તેઓ ઇમરજન્સીમાં કોઈપણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે છે. ઇમરજન્સી સેવાઓ, બીમાર લોકો, સગર્ભા મહિલાઓ, એમ્બ્યુલન્સને પ્રાધાન્ય આપી આવી સ્થિતિમાં અગ્રિમતા આપે. જિલ્લા પુરવઠા અધિકારીની યાદીમાં આ માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવેલો છે, જેમાં કોઈ પણ સમયે ફોન કરી સહાયતા મેળવી શકે છે. કલેક્ટરે નિવાસી અધિક કલેક્ટર તેમજ પુરવઠા અધિકારીને જીએસઆરટીસી, હેલ્થ ઓફિસર અને મહત્વના સરકારી અધિકારીઓની સાથે બેઠક યોજવા સૂચના આપેલ છે, જેમાં લેટ નાઇટ મુવમેન્ટ, વાહન વ્યવહાર, દૂધ મંડળીઓના સંચાલકો, મીડિયા જૂથને સંકલનમાં લઈને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેની તકેદારી માટે આયોજન કરે. અધિક નિવાસી કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા લોકોને અફવા ન ફેલાવવા માટે અપીલ કરાઈ હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.